તો સુરતના રાંદેર વિસ્તારની અંદર નશાના સોદાગરોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણ નશાના સોદાગરો ઝડપાયા છે. ત્રણેય પાસેથી 34.30 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે, જેમાં સૂત્રધાર મોહમ્મદ જાવેદ શેખ પ્રાઇવેટ પોર્ટમાં છુપાવી અને એમડી ડ્રગ્સ મુંબઈથી ટ્રેનમાં લાવતો હતો. છેલ્લા એક વર્ષથી તે ડ્રગ્સનો વેપલો કરતો હતો. રાંદેર પોલીસે મોહમ્મદ જાવેદ અને એઝાઝ અયુબ સૈયદની પણ ધરપકડ કરી લીધી છે, જ્યારે કે મોહમ્મદ જાવેદ મુંબઈ સાંતાક્રુઝ ખાતે મુસાફરીથી ડ્રગ્સ લાવતો હતો.
નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે સુલેમાન ઉર્ફે એસકે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ સલાબતપુરા અને મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે. એ આધારે એમણે જિલ્લાની બ્રિજ પાસે ધનોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ 34 ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને 60,000 રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવ્યા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.